નમસ્કાર મિત્રો, Gujjar vlogમાં તમને સ્વાગત. અને આજ હા તો પાલવડે દેવ એટલે આદિવાસી પરંપરાના પાલવડે દેવની પૂજો પૂજા ચાલુ आहे. તો ચાલા મેં વાઘદેવ કા काय વાઘ, હા વાઘદેવ આદિવાસી
વાઘદેવ તેરાના સન ર.
તેરા ને સન ખાતા કે વાતા ખાતા આતન ખા અમને તાજો તેરા ના સુન નિંગના ને
તેરા દાખવું काय?
તેરા કેવતી
निरंजन ह ई रंजन है।
હવે તો ઈ હવે તો વાયલા રાંધા જ કાહે ભગત બાબા કેવા ભગત
એ ચોખા તો બાકી.
ભગત બાબા
રામ રામ ભગત, રામ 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 રામ. કદે આજ તેરા હા, આજ તેરા तुमने वो पानी पड़ना तो तेरा खा, आमने वो धू निंग हो. हाँ पानी वाई तो लहा देवला इन्वाइट करा, लहा लहा काय लहा लहा पानी वर्ष ऐसा
हमने भगत ने कहे जो
भगत ना. हाँ, भगत बाबा, भगत बाबा राम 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 राम. आज जो तेराना देव हा અને ગામ હા તો કાંઈ રહી હનવત ચોંડ મોટામાં મોટા ગામ અને સુધરેલ ગામ, ડાંગમાં એક નંબર ઈસા ગામ હવા કાંઈ હનવત ચોંડ. હનવત ચોંડના માણસા બી ચાંગલા અને બેસમાં બેસ ગામ હવા તો હનવત ચોંડ ખૂબ આમી લગ્નમાં પણ આનેલા હતા. અને એ ગામમાં જો તેરાના સન, તેરાના સન એટલે કે આદિવાસીમાં જો એક નંબર તેરા એ ચૌ ભાજી એટલે કે ભાજી ચૌ બેસ લાગસ. ડાંગ એરિયા ટ્રાઇબલ એરિયામાં જો વધારેમાં વધારે શાકભાજી બજારુ ખોરાક ઓછા તેમજ આદિવાસી જંગલી ભાજી જીસા કાંઈ કુવીની ભાજી, સેવડાની ભાજી, તેરા ભાજી आता झाज हा तो ये पाणी पडणार એટલે झाज भाजी काढी दिल. ईसा सांगत काय यो गाजो हो तहा वो ईसा सांगत डाहे काय आता जो गाजो हो वो गाजो हो जो गाजो नाही वो जो सांग हो कोये वारली ना पोसा तुम्ही आता जगजा, तुम्हाला आता मा भाजी काढी देईन, तुम्हाला मा आता चांगला केकडा काढी देईन. तो एक पालवडे देव તેમજ આજ હા તો તેરાના સનના જો ભગત વિધિ કરો આદિવાસીમાં કિસિક વિધિ કરજો. આજ तुम्ही बाहेर रहता आहात, तुमना पोसा सिटीમાં रहता आहात, बाहेर रहता आहात, कंपनीમાં रहता, आपले पोहा साला किसाक देव पुंज काय ती खबर नाही पड. તેને માટે Gujjar vlog तुम्हाला दाखवला जाई रहना भगत किसिक विधी कर ती दाखवेल आजना कैमरामैन गुज्जर के साथ.
રાંડીની મુંડીની આહા કે આજ ભગવાન સર્વે ગાદીના માલિક વાઘદેવ નાગદેવ આજ તો આજ રાનમાં જાતે વનમાં જાતે સેઈ હા મેંઢી હા આજ બાલ હા બચા હા આજ તેરા સુખ શાંતિ દીજો. આજ બારે જંગલલા બારે વનારલા તું નિંગી જાયજો. આજ હનવત ચોંડલા વાજત વારા नको जाऊन दे देशील. आज सुख शांती दीजो. आज
मला बी देव हट हट गुजर ने हट मला बी वाटा दे ने एक.
ए पैसाला गुजर नोटा तिथे
हम्म हय
दीपक हटो एक पान दे साला.
रविनाथ देव आज भगवान आज ढोर वासरूला चारा पूजा करी दिनास. आज पाणी पाऊस चांगले रीतना वसून दीजो. आज खेती चांगले वठूला पडो, चांगले रीतना उंगीर चांगले रीतना रोपणी होईल, चांगले रीतना हा तो पीक पाक करून जोस.
बराबर दादा भगत दादा येहून फिरवा आता मग तो यो जो यो नाव दिस पुंजुला ये काय किसा कियो
यो हा तो एक वरसमा एकच वार.
एकच वार.
હા,
बराबर बराबर बराबर. तो यो जो कहा पूजा तुम्ही
यो हा तो आपले झाडी जंगलમાં રહજો હન એટલે વાઘ દેવની નાગ દેવને હરેક દેવની આપાલા પૂજા કરુલા પડો.
हय हय એટલે
શિવ દેવની ગામ દેવની આખે ની
બરાબર એટલે પ્રકૃતિ પૂજક આદિવાસી પ્રકૃતિ પૂજક એટલે આપણે કુદરતલા પૂજન અને આપણે કુદરતલા જો જે કુદરત જે આપલા દેહ ભેટ ડાંગને માટે ખૂબ કુદરતની દેલ હા આપલા ભાજી પાલા અને ઝાડ જંગલ ફળો ફૂલો તો આપલા એક પ્રકૃતિલા એક પૂજુમાં હે એટલે येला धर्म नहीं सांगायचं.
પૂજા
ये प्रकृति पूजक है, इसको धर्म नहीं बोलते हैं. ये आदिवासी है, प्रकृति पूजक है. તો દાદા વર્ષમાં એક વાર પાણી પડે એટલે પૂજુલા પડો એટલે નાગ દેવ ઈચુ કાંઈ આપલા નુકસાન નહીં કરલા પડો અને પાણી બેસ વર્ષમાં પડલા પડો તેને સાથે જો યો દેવ પૂજુલા હે અમને ઈસા सांगतात પાલવડે દેવ તો યોજ काय વાયલા પાલવડે દેવ હા બરાબર.
પૂજુલા જ પડો. હા, આખેલા પાણી બેસ વરસુલા પડો. યોજ પાલવડે યોજ. હા
તો ગામમાં અખા સહમત રહેતા હાત
હા, આખા સમજ
ચોંડા ગાવ काय હનવત ચોંડામાં હાત ખૂબ ચાંગલા આહાત લોક आहेत અને માં પણ આગળ લગન માનેલ અને બેસ શાંતિથી લગન પણ બેસ હોઈનેલ એટલે આજ માલા જો હોડે દૂર હુન તમે બોલવનાસ ડાંગ હુન काय जो ये आमने गावમાં એક દિવસ તો આમે આનાવ હોડે દૂર હુન તો આજ બધા ખુશ હાસ ને ખુશ ને ઈસા વીણેમાં તો હેરેલો જ આજ તો અસલી જીતોલા જ હેરા ના ભગત બાબા હેરનેલ કા હા હા તો आता ये काय भंडारा करला का काय ये भंडारा હા તો મા आता ભંડારા વાસાલા દાખવા હાજુ ભગત બાબાના નાવ काय?
હનવો ચોણ હાય ડાંગુન. હા હા, હા, ભંડારા કરલા. હા, बयाजभाई नानूभाई चौधरी.
બરાબર. તો એ જ ભક્તિ કરસ કે આજે દુસરે માહી કાહી કાય કાય?
ये आमे ये ई करजहन ने आजो ना तो फूल घाले ने वराडे.
હા, એ બી કરસ.
हाँ, ई करज
તુલા લેવલાય હમાત. હા, ફૂલ ઘાલે.
गाँव गाँव पूता तो करजहन सा.
હાય હાય, બરાબર બરાબર. ગામ પૂરતા ફૂલ ઘાલે ને એ બરાબર.
हाँ, वराडे दे लग्न दे.
વરાણે એટલે દેવ, આપણે કંસરે કંસરે દેવ અને માઉલી ઈશા.
हाँ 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 हाँ.
હા, બરાબર. તો અહીંયા બધા ભંડાર કરલે બિલગગ ના હાથ યો ડવર હેર ના રસા પે યો. રામ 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 રામ.
રામ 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 ફટા તો કને ગામના
માં તો ये आपले सोबीर ना सोबीर
राऊत एक रुपये लावणी कोठो आपले रामला थोबेल्लो.
मस्त तुला रो
मा व उगातावना.
सातनी पानासामा खावलाच काय मग.
राम राम હા, ईशा राम राम करला तू तो राम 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 वो पला बंडे ने गत.
રામ રામ.
હા ને એ તો રીત. હા, એક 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 માણસની રીત રહ કોના.
यो वेस्ट इंडीज वा. हा
હા, યો વેસ્ટેડિન વા ને બરાબર. એ તો એક એક જણની ચાલ રહ ઈશા, કોની ધીરા રહ, કોની જરાક ધીરું રહ, જરાક વધારે ચાલ રહ. એ તો માણસ માણસમાં ફરક. હા, ફરક રહ. હા હા, ये व રસા પે વ.
स्पेशल स्पेशल रसा है भारी.
काय नाव बाय तुना? काय नाव तुना?
नाव सांग, नाव सांग.
हा भाऊ, तुना इथे. हा, तुना तुना नाव सिया.
सिया.
तुना नाव प्रिन्सा. तुना तुना नाव काय?
हेस.
हेयस. तुना नाव हेयस.
नहीं ये
हा, तुना नाव तेरा क्या होगा काल्या? हाँ, खाओ पीनास रसा ना खाव ना, खाव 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 खाव.
हा, तुम्ही खावला.
नहीं वो तैसा नहीं वो बेस ना वडील. दरवर्षी हा तो ये पूज्य देव.
दर वर्षे पूजा.
बराबर बराबर बराबर. यो काय देव पाटले देव सांगाय का काय सांगाय?
वाघदेव वाघदेव वाघदेव.
वाघदेव. वाघदेव सांगा जेला ना. बराबर बराबर. आता ना पोहासाला खबर नाही ना, आम्हाला पण नाही खबर, तर दुसरे पोहासाला बारीक काय खबर आहे. એટલે માટે એ વિડીયો દાખવમાં હે અને આજુ પણ વિડીયો બનવામાં. હમ
आम्हाला हा येवला पड हो आमने येवी रसा पेहने.
હા, रसा पे रसा पे. हाँ, ये असली देसी कोंबडा ना रसा जी पेवला तो कोरोना नहीं हुयो.
हम्म ने होयो आंबेरा होई जा होयोच ने.
हाँ, आपाला हुयो જ નહીં.
आपले मेहनत वा माणसाला.
હા, મહેનત કરી ખાલો यो है ना, घाम गिर हुई यो खाइयो. हाँ, यो है ने यो
जो हमने
हमने ये भी येवला पड हई.
यो ये ना लीजो असली भगत ना.
हाँ, कोना
हाँ ये
यो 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 यो
यो टाले भगत बराबर, यो है ना बराबर उबड़ा पड़े खा.
हाँ टाले भगत नाही
हाँ, वो खस ना वो.
મસ્ત ભાઈ વખાની માં.
हय, ईसा सांगत टाले सापन पोका पैसा रहत वो. हा हा, बास टाले એટલે લેकुस बी टाले જ. હા, એટલે टाले पण वो पोका पैसा रहत.
આસને કાનમાં તું ને.
પૈસા તો झाज ते. हम्म पण पैसाला कुत्रा नाही खाय बाबा. हा, हयव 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 हयव.
मस्त तू ना आता उतारला पडेल मला केम बनवले.
हय, उतार उतार.
मला तर वखता.
हा, वखत ना तुला तो कोण जणी वख. आ ये येवन बराबर लिखेला हो लिखा बरं ना, ये लेह ना दिव्येश હનવત ચોંડ બે હજાર એકવીસ મસલા તું.
होय.
આ ते माई बारीक ना બે હજાર એકવીસ માં काय.
ते मावस तू ना रह पान ले.
तो हेरी चुकनास तुम्ही दोस्तार पालवडे देव जो वरिष्मा ये जून जून एकवीस बावीस तेवीस चोवीस पच्चीस हा गुजर न ले वो यो जून चोवीस पच्चीस ने दिवस यो आ तो पूजुलाई है पानी पड़ो होता है, तुम्ही हेरी सकता हा चांगला. અને ईसाज वीडियो हेरता रहजा, Gujjar vlog दाखवता आम्ही रहूं અને આદિવાસીને જે કલ્ચર તે અમે કવર કરું અને મેમરી સેવ કરું. બધા હેરજા રહજા. દાદા બેસ ના, કાંઈ નામ?
રામભાઈ, રામભાઈ જાદવ.
હા, રામભાઈ જાદવ, બરાબર બરાબર. જાદવ વ પક્કા આગ જાદવ શાલા માં જાદવ શાલા પક્કા બી. હા હા, માને એકદા જંગલમાં પક્કા દીધેલ.
હા હા, જાદવસિંહ.
હા, જાદવ સી પક્કા દીધેલ માને તાહા માલા જાદવ सांगस ना ता मला थतर वयो हेर ना व्हिडिओ हिलमायो यो यो थतरा जाज. હા पोसा आज तो इतवार ना र भनला नहीं गएल ना. चाल बाबा.
पोशी हार फोटो पाड माने मोबाईल मा.
हाँ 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 ले पोसा उठे उठे जी धर र स्टेज हाती तरी ल ईसा धर.
होय तो होय बंद करो तो.
हाँ ले ईसा धर चालू जा. हाँ का ये का पोकी मस्ती फैन.
हा
मोठी मोठी फॅन आहे पुरी गुजर हारी ही एक पाडला पडी.
हाँ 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 चल गुजर हानी पाणू तठो.
हा जा जा खायले.
चल चल ये वो गुजर मोठी फैन है.
निस्ता ये मोबाईल मा डांगी कॉमेडी निस्ता डांगी कॉमेडी भनुला तो वाय
निस्ता मोबाईल मा डांगी कॉमेडी. हे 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 ये काय हगुला जावला ईशा इसे ना अगुला जावला दोन अंक इसे कर नाही इसे हा होई गया ना.
બસ.
हा तर आता अखा पूजा के देव हेरी सकता हास तुम्ही हनवत चोंड यो रस्ता हवा वगय यो हेरी सकता हास. आणि आम्हाला थोडे दूर होऊन यही काईबे यो काईबे डाहे सांगत काईबे होडे दूर होऊन आम्हाला यही बोलवेल. खूप आभार अखे गावना. आणि ईसाज तुम्ही पण तुमने प्रसंगमा बोलवलं हवास तर नीचे नंबर आहात, ये नंबरवर तुम्ही कॉल करू शकता. आम्ही तुमने देवमा तुमने प्रसंगमा तुमने हरेक प्रसंगे आम्ही तुम हजर हो. ये नंबर आहात, येवर कॉन्टॅक्ट करा. नेल हा नगारा बे हजार दोन तीन ने अंदर मा लावनेल तहा माई बारीक होता, आता भूली गया कहा के ले ना दादा वाजवी दाखव एक जण.
काय नगारा? कोणाला आवड हो?
भगतच वाजवील यो आता वाजवील ताहर जण.
बस. बस.